નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક સોપારી અને 5 રૂપિયાનો સિક્કો જો તમે આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમે રાતોરાત કરોડપતિ બની જશો, તેમજ તમારા ઘરમાં ધન આવવાના બધા રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે કુળદેવી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો. મિત્રો, જીવનમાં ઘણી વખત અથાગ પ્રયત્નો કર્યા પછી પણ સફળતા મળતી નથી. બધું સારી રીતે કર્યા પછી પણ તમને સાનુકૂળ પરિણામ મળતું નથી. ઘરમાં ઝઘડા થવાથી ધંધામાં નુકસાન થાય છે. આ બધાનું કારણ વાસ્તુદોષ પણ હોઈ શકે છે. જીવનને સાદું અને સરળ બનાવવામાં વાસ્તુશાસ્ત્રનો મોટો ફાળો છે. તેથી જ લોકો વાસ્તુના ઉપાયો અપનાવે છે. વાસ્તુશાસ્ત્રમાં સોપારી સાથે સંબંધિત એક એવો ઉપાય જણાવવામાં આવ્યો છે. મિત્રો, શાસ્ત્રોમાં સોપારીને શુભ માનવામાં આવે છે, તેથી કોઈ પણ ધાર્મિક વિધિમાં સોપારીનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, ચાલો આપણે સોપારી સંબંધિત કેટલાક vastu ઉપાય વિશે જાણીએ. મિત્રો, 5 રૂપિયાનો સિક્કો અને એક સોપારી આ જગ્યા ઉપર જો તમે રાખી દેશો તો લક્ષ્મી માતા છે તમારી ઉપર હંમેશા માટે મહેરબાન થઈ જશે, તેમજ તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોપારીને ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈ પણ પૂજા પાઠ કે ધાર્મિક કાર્યક્રમમાં સોપારીનું વિશેષ મહત્વ હોય છે. સોપારી પર દોરો બાંધીને ગણેશજીને અર્પણ કરવાથી તમામ દુઃખ દૂર થાય છે. તેનાથી પ્રસન્ન થઈને ગણેશજી પોતાના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, પૂજા કરવામાં અને ખાવામાં સોપારી અલગ અલગ હોય છે. ખાવાની સોપારી મોટી અને પૂજાની સોપારી નાની હોય છે. સોપારી ખાનાર મોટા ભાગે પાનની સાથે સોપારીને લપેટીને ખાય છે. પણ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં સોપારીને લઈને ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. માન્યતા છે કે આખી સોપારીને મંત્રો દ્વારા અભિમંત્રિત કરીને ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, એક નાની આખી સોપારી તમને ધનવાન પણ બનાવી શકે છે. જ્યોતિષ પ્રમાણે ઘરમાં પૂર્વ અને ઉત્તર ખૂણામાં વિધિ સાથે ચાંદીના વાસણમાં સોપારી સ્થાપિત કરીને દરરોજ સવાર સાંજ ધૂપ દીવો કરવાથી ઘર પરિવારથી દુર્ભાગ્યની છાયા દૂર થવા લાગે છે. ધન પ્રાપ્તિ માટે લાલ કપડા પર શ્રીયંત્ર સ્થાપિત કરીને એના મધ્યમાં જો એક સોપારી ગણેશજીના પૂજનની સ્થાપિત કરવામાં આવે તો બહુ લાભ થાય છે.
શાસ્ત્રો અનુસાર સોપારીની વિધિથી પૂજન ચમત્કારિક પરિણામ આપે છે. જે વ્યક્તિ પાસે સિદ્ધ સોપારી હોય છે એની પાસે ક્યારેય પૈસાની તંગી રહેતી નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યાં તમે પૈસા, જ્વેલરી અને અન્ય કિંમતી વસ્તુઓ રાખો છો એ જગ્યા પવિત્ર અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર હોય છે. આથી સોપારી મૂકવાથી તમારા ઘરમાંથી બધી જ ગરીબી જતી રહે છે. તો મિત્રો, હવે આ એક ઉપાય કરવા માત્રથી તમારા જીવનમાં જે પણ મુશ્કેલી હશે એ બધી જ જતી રહેશે. તો મિત્રો, ઘણી વખત આપણા જીવનની અંદર એવી મુશ્કેલીઓ આવીને ઊભી રહી જતી હોય છે કે જેના કારણે આપણા ઘરના બધા લોકો સાથે ઝઘડો થવા લાગે છે, તેમજ આપણા ઘરમાં પૈસાની મુશ્કેલી આવી જાય છે, તેમજ અકાળે કોઈનું મૃત્યુ થઈ જાય છે અને ઘરમાં ગરીબી ઘર કરી જાય છે. તેના કારણે ઘણી બધી એવી પૈસાને લગતી સમસ્યા ઊભી થવા લાગે છે. તો મિત્રો, આપણે આપણા જીવનમાં બહુ મહેનત કરીએ છીએ પણ ક્યારે આપણને સફળતા મળતી નથી. તો આની પાછળ ઘણા બધા કારણો છુપાયેલા હોય છે. મિત્રો, ઘણીવાર એવું પણ થાય છે કે તમે મહેનત કરો છો અને પૈસા પણ કમાવ છો અને ઘણા બધા પૈસા આવે પણ છે, પણ તે પૈસા ઘરમાં ટકતા નથી. તેની સાથે જ ઘરમાં ખર્ચા વધી જતા હોય છે. તો મિત્રો, આવું ઘણા લોકો સાથે થતું હોય છે અથવા તો ઘરમાં કોઈ સભ્ય છે એ બીમાર પડી જતું હોય છે, તેની પાછળ તમે ઘણો બધો ખર્ચો કરો છો, પણ તેમ છતાં તમે એમાંથી બહાર નીકળી શકતા નથી. તો જો મિત્રો, તમારી ઘરમાં આવી મુશ્કેલીઓ એમ જ રહેતી હોય તો તમારે સમજી જવું જોઈએ કે તમે કોઈ વસ્તુની ભૂલ કરી રહ્યા છો. તેની સાથે જ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પણ હોઈ શકે છે અથવા તો એવી શક્તિ તમારા ઘરમાં ઘર કરી ગઈ હશે કે જેના કારણે પૈસા ટકી શકતા નથી. આના કારણે સમસ્યાઓ વધતી જતી હોય છે. તો મિત્રો, આવી વસ્તુ એના લીધે જ થાય છે કે જે આપણા ઘરમાં દોષ હોઈ શકે છે, તેમજ પિતૃદોષ પણ હોઈ શકે. આથી મિત્રો, આને આપણે દૂર કરવા જોઈએ. જો તમે આ બધી વસ્તુનું સમાધાન કરશો ત્યારે જ તમે એક સુખી જીવન જીવી શકશો. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમારા જીવનમાં ગમે તેટલા દોષ હશે તો તમે ગમે તેટલી મહેનત કરશો તો પણ તમને સફળતા નહીં મળી શકે. તો મિત્રો, આ હકીકતની વાત છે. ઘણા લોકો છે આવી બધી વાતોમાં વિશ્વાસ નથી કરતા, પણ મિત્રો, જ્યારે તે બધા લોકોના જીવનમાં બહુ મોટી સમસ્યા આવે તેમજ જેના ધંધા રોજગારમાં મુશ્કેલી આવે અને તે બહુ મહેનત કરે છે, તેમ છતાં એને સફળતા ન મળે ને ત્યારે તેને ખબર પડે છે કે તેનું નસીબ તેનો સાથ નથી આપતું. પણ મિત્રો, સાચું કારણ એ છે કે તેના જીવનમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા હોઈ શકે છે, અથવા તો તેના ઘરમાં પિતૃદોષ હોઈ શકે છે, અથવા તો તેની ઉપર કોઈને નજર પણ લાગી ગઈ હોય છે. તો મિત્રો, આ બધી વસ્તુ આવા કારણોના લીધે બનતી હોય છે. તો મિત્રો, આજનો વિડિયો છે એ તમારા માટે બહુ મહત્વનો રહેવાનો છે. આ બધી જ મુશ્કેલીનું સમાધાન તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, ઉપાય છે તમને અમારી આ ચેનલમાં પહેલીવાર જોવા મળશે. તો મિત્રો, ઉપાયને અવશ્ય કરવા વિનંતી અને આ વિડીયોને આખો જોજો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ એ પહેલા તમને વિનંતી છે કે જો તમે આ ચેનલમાં નવા હોવ તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો ગમે તો તેને લાઈક પણ કરી લેજો, કે જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, તમારા જીવનમાં તમારી ઉપર ભગવાનની કૃપા રહે તે બહુ જરૂરી માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આજના યુગમાં આપણે શાસ્ત્રોની વિરુદ્ધ એવા કાર્યો કરીએ છીએ કે જેના કારણે આપણા જીવનમાં વાસ્તુદોષ લાગી જાય છે, તેમજ નકારાત્મક ઉર્જા ઘર કરી જાય છે. તો મિત્રો, વાસ્તુદોષને દૂર કરવા માટે તમારે ઘણા બધા ઉપાયો કરવા પડે છે. અને મિત્રો, જો માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે આપણા ઘરમાં ઉપાયો જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આજે હું તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યો છું તે ઉપાય એકદમ આસન છે, આથી આ ઉપાય કોઈ પણ કરી શકે છે. અને મિત્રો, આ ઉપાય છે એ જ્યોતિષશાસ્ત્રમાં અને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે, આથી આ ઉપાયને શાંતિથી સમજવા વિનંતી. મિત્રો, આ ઉપાયને કરવા માત્રથી જ તમારા જીવનની બધી જ સમસ્યા જતી રહેશે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા સવારમાં વહેલા ઉઠવાનું છે. વહેલા ઉઠીને પછી તમારે સ્નાન કરીને પીળા વસ્ત્રો અથવા તો લાલ રંગના વસ્ત્રો ધારણ કરવાના છે અને એકદમ સ્વસ્થ થઈ જવાનું છે. અને પછી જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો સવારે કોઈ પણ વસ્તુ ખાવાની નથી, તેમજ આખો દિવસ સાત્વિક ભોજન જ લેવાનું છે. અને જો મિત્રો, તમે જ્યારે ઉપાય કરો છો તે દિવસે તમારે ઉપવાસ કરવો હોય તો તમે ઉપવાસ પણ કરી શકો છો. તો મિત્રો, હવે આપણે ઉપાય વિશે વાત કરીએ. તો મિત્રો, ઉપાય તમારે કોઈ પણ વારે કરવાનો છે, એટલે કે તમે સોમવારથી લઈને રવિવાર સુધીમાં ઉપાય છે એ આરામથી કરી શકો છો. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સ્નાન કરીને સ્વસ્થ થઈને પીળા અથવા લાલ વસ્ત્રો પહેરીને મંદિરની સામે બેસી જવાનું છે. મંદિરની સામે બેસીને સૌથી પહેલા શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે અને તમારા મંદિરમાં તમે જે પણ દેવી દેવતાને તમે માનો છો એને તમારે પ્રાર્થના કરવાની છે.
અને તેને પગે લાગવાનું છે અને મંદિરમાં એક શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવાનો છે. તેમજ જો તમે સરસવના તેલનો દીવો કરો છો તો તેમાં પણ કોઈ વાંધો નથી. અને પછી મિત્રો, શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાને સૌથી પહેલા હળદર, કંકુ અને ચંદન મિક્સ કરીને શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાને એક તિલક કરવાનું છે. તેમજ જો તમારી પાસે મૂર્તિ હોય અથવા તો ફોટો હોય તો પણ તમે મૂકી શકો છો અને તેને ઉપર તિલક કરી શકો છો. તેમજ એક શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવાનો છે, તેની સાથે જ ધૂપ કરવાનો છે. તેની સાથે જ તમે પ્રસાદનો ભોગ લગાવી શકો છો. તે ભોગમાં તમે કોઈ પણ મીઠાઈ અથવા તો સાકર અથવા ગોળનો ભોગ તમે લગાવી શકો છો. તો મિત્રો, જ્યારે પણ તમે ભોગ લગાવો ત્યારે તેને અંદર તમારે તુલસીના પાંદડા છે અવશ્ય રાખવા જોઈએ, કારણ કે મિત્રો, જો તમે તુલસીના પાંદડા નહીં રાખો તો ભગવાન છે આ ભોગને સ્વીકાર નહીં કરી શકે. તેની સાથે જ મિત્રો, તમારે હવે એક સોપારી લેવાની છે, એની સાથે એક લાલ કલરનો દોરો લેવાનો છે અને એક 5 રૂપિયાનો સિક્કો લેવાનો છે. આ ત્રણેય વસ્તુ લઈને તમારે મિત્રો એક લાલ કલરનું કપડું ત્યાં મંદિરમાં પાથરી દેવાનું છે. તેની વચ્ચે આ વસ્તુ રાખી દેવાની છે. તો હવે તમારે હાથમાં થોડા ચોખા લેવાના છે અને તેની સાથે કંકુ લેવાનું છે અને એક ચપટી હળદર લેવાની છે અને પછી આ લાલ કપડામાં 5 રૂપિયાનો સિક્કો, સોપારી અને લાલ કલરનો દોરો છે તેની માથે ચોખા અર્પણ કરવાના છે અને તેની સાથે જ આશીર્વાદ લેવાના છે. આવી રીતે મિત્રો, લાલ કપડામાં જે વસ્તુ રાખીને તમે શ્રી હરિ વિષ્ણુના ચરણોમાં રાખવાની છે. આ વસ્તુ ભગવાનના ચરણોમાં રાખીને તમારે પ્રાર્થના કરવાની છે. તેની સાથે તમારા ઘરમાં જે પણ મુશ્કેલીઓ હોય અથવા તો જે પણ અકાળે વિઘ્નો આવતા હોય, તેની સાથે જ વિવાહિત જીવનમાં વાંધો હોય તો તે બધી જ વસ્તુઓની પ્રાર્થના તમે કરી શકો છો. તેની સાથે જ જો મિત્રો ઘરમાં કોઈ દોષ હોય અથવા તો કુંડળી દોષ હોય, તેમ જ ઘરના કોઈ દીકરી કે દીકરાના લગ્ન ન થતા હો યા તેમ જ તે લોકોના લગ્નમાં બાધા આવતી હોય તો તે બધી વસ્તુઓનું સમાધાન માટે તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે. તેના પછી મિત્રો તમારે એક થાળી લેવાની છે. તે થાળીમાં તમે જે લાલ કપડામાં જે વસ્તુ રાખેલી છે એ બધી જ વસ્તુઓને એ થાળીમાં મૂકી દેવાની છે. અને તેની સાથે જ મિત્રો હવે તમારે એક શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવાનો છે. તેની સાથે જ તમારે ભગવાનને આ થાળીથી આરતી ઉતારવાની છે. તમે જે બીજો દીવો કરેલો છે એ પણ તમે રાખી શકો છો. આવી રીતે આરતી કરીને પછી તમારે દીવાને નીચે મૂકીને જે વસ્તુ હતી તે બધી જ નીચે મૂકી દેવાની છે. મિત્રો ત્યાર પછી તમારે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાને ચંદન અને કંકુનો જે ચાંદલો કરેલો હતો તે જે ચંદન અને કંકુના સોપારીમાં તમારે 3 વખત ચાંદલા કરવાના છે અને પછી તેની ઉપર ચોખા ચડાવવાના છે.
ત્યાર પછી આ 5 રૂપિયાના સિક્કામાં પણ 3 વખત ચાંદલો કરવાનો છે અને તેને પણ ચોખા ચડાવવાના છે. અને પછી લાલ કલરનો જે દોરો છે એમાં પણ 3 વખત ચાંદલો કરીને તેમાં પણ ચોખા તમારે ચડાવવાના છે. આવી રીતે ત્રણેય વસ્તુને 3 વખત ચાંદલા કરીને ચોખા ચડાવવાના છે. તેની સાથે જ હવે તમારે સોપારી હાથમાં લેવાની છે અને સોપારીના નીચેના ભાગમાં 5 રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો છે. તો મિત્રો, આવી રીતે લાલ કલરનો જે દોરો છે તે દોરાથી આ 5 રૂપિયાનો સિક્કો અને આ સોપારીને દોરો વીંટી દેવાનો છે, એટલે કે બંનેને બાંધી દેવાના છે, તે બંને છૂટવા ન જોઈએ. આ પછી મિત્રો, જે લાલ કલરનું જે કપડું છે તેમાં આ વસ્તુ નાખીને તેની પોટલી બનાવી લેવાની છે. તો હવે મિત્રો, આ પોટલી છે તમારે તમારા ઘરની તિજોરીમાં મૂકી દેવાની છે, એટલે કે તમે જે જગ્યાએ તમે પૈસા રાખો છો તો ત્યાં તમે મૂકી શકો છો, અથવા જો તમારી તિજોરી ન હોય અથવા તો તમે કોઈ પણ ખાનામાં પૈસા રાખતા હોવ તે જગ્યામાં આ પોટલી તમારે મૂકી દેવાની છે. તેની સાથે જ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ પોટલીને તમારે ક્યારે બહાર કાઢવાની નથી. મિત્રો, આ લાલ પોટલી છે એ ત્યારે જ બહાર કાઢવાની છે કે જ્યારે અમાસનો દિવસ આવે ત્યારે જ તમારે આ પોટલી બહાર કાઢવાની છે. અને આ વિડીયોમાં અમે તમને જે રીતે માહિતી આપી છે એ રીતે તમારે ફરીથી લાવીને પૂજા કરીને આ નવી પોટલી બનાવવાની છે અને જે પણ સામગ્રી તમે આમાં રાખી છે એ આ પાછી અમાસના દિવસે બદલી નાખવાની છે. આવી રીતે મિત્રો, તમારે 3 અમાસ સુધી આવી નવી લાલ પોટલી બનાવવાની છે. તો મિત્રો, આવી રીતે તમે 3 અમાસ સુધી આવી રીતે 3 વખત પોટલી બનાવશો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે એ હંમેશને માટે દૂર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય છે એ બધા જ લોકોએ અવશ્ય કરવો જોઈએ કે જેથી કરીને તેના જીવનમાં જેટલી સમસ્યા હોય તે બધી જ જતી રહે. તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે એ ઉપાયને કરતી વખતે ઓમ નમો ભગવતી વાસુદેવાયના નામનો જાપ કરવાનો છે કે જેથી કરીને લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુ તમારી પ્રાર્થના છે અવશ્ય સાંભળી શકે. અને આ દિવસે તમે ઘરમાં સત્સંગ પણ રાખી શકો છો કે જેથી કરીને તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એ બધી જ જતી રહે અને તમારા ઘરની બધી જ મુશ્કેલી છે એ જતી રહેશે. તેમજ મિત્રો, જો તમને તમારા કરિયરમાં તમને સફળતા ન મળી રહી હોય તો સોપારીના પાન પર કુમકુમ ઘી મિક્સ કરીને સ્વસ્તિકનું ચિહ્ન બનાવો અને તેના પર સૂત્રના દોરા સાથે સોપારી બાંધો. આ પછી તેને તમારા ભણવાના રૂમમાં રાખો. આનાથી તમને તમારા કરિયરમાં જલ્દી જ સફળતા મળશે. તેવી જ રીતે નોકરી અને ધંધામાં પ્રગતિ માટે ઘર છોડતા પહેલા ખિસ્સામાં સોપારીની સાથે એક સોપારી પણ રાખો.
તેનાથી નોકરીમાં પ્રગતિ થશે અને વેપારમાં લાભ થશે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર પવિત્ર દોરાની સાથે સોપારી ઘરની તિજોરીમાં રાખો. દેવી લક્ષ્મી અને ગણેશના આશીર્વાદથી ધનમાં વૃદ્ધિ થશે. એ જ રીતે મંદિરમાં સોપારી અને પવિત્ર દોરો રાખો અને તેની પૂજા કરો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તેમજ જો તમે કોઈ ખાસ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને તે કામમાં સફળતા મેળવવા ઈચ્છો છો, તો ભગવાન ગણેશ સમક્ષ લાલ કપડામાં એક સોપારી અને એક લવિંગ રાખો અને ઓમ ગમ ગણપત્યે નમઃ મંત્રનો જાપ કરો અને તેને ફરીથી તમારી સાથે લઈ જાઓ. આમ કરવાથી કાર્યમાં કોઈ અવરોધ નહીં આવે અને સફળતા પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, જો તમે પણ નોકરી કે બિઝનેસમાં વૃદ્ધિ અને પ્રગતિ મેળવવા ઈચ્છો છો, તો શનિવારે રાત્રે પીપળના વૃક્ષની પૂજા કરો અને સોપારી અને 1 રૂપિયાનો સિક્કો ચઢાવો. બીજા દિવસે સવારે આ સોપારી અને સિક્કાને પીપળના ઝાડના એક પાનમાં રાખો, પછી તેને ઘરે લાવો અને તમારા ધન સ્થાન પર રાખો. આમ કરવાથી વ્યાપારમાં વધારો થશે અને નોકરી કરતા લોકોને તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે. તેમજ મિત્રો, જો તમારું કોઈ કામ અટકી ગયું હોય અને ઘણા પ્રયત્નો પછી પણ પૂરું ન થઈ રહ્યું હોય, તો તમારા પાકીટમાં 2 લવિંગ અને 1 સોપારી રાખો. કામ કરતી વખતે તમારા મોંમાં લવિંગ રાખો અને મંદિરમાં સોપારી ચઢાવો. આથી મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કામમાં આવતી અડચણો જલ્દી દૂર થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમારા લગ્નમાં વિલંબ થાય છે અથવા તમને યોગ્ય જીવનસાથી ન મળી રહ્યો હોય, તો સોપારી પર અબીલ ગુલાલ લગાવો અને તેને ચાંદીના ડબ્બામાં રાખજો અને પૂનમની રાત્રે ઘરના પૂજા સ્થાનમાં સ્થાપિત કરી દેજો. તેનાથી લગ્નની અડચણો ઝડપથી દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, જો તમારા કોઈ કામમાં અડચણ આવી રહી હોય તો સિંદૂર અને દેશી ઘી વડે સોપારીના પાન પર સાથીઓ બનાવો. હવે કાલાવામાં એક સોપારી લપેટીને આ પાન પર રાખજો અને તેની પૂજા કરજો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી બાધાઓ દૂર થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.